કેસરિયા પેઢી જે બિસ્ટોલ એજન્સી કે ત્યાંથી અમે આ લોકોને એજન્સી લાઇનની અંદર ફર્સ્ટ નંબરનું જો રાજકોટનું કામ હોય તો કેસરિયા પેઢી નામે બહુ વખણાઈ ગયેલું છે. આજે 100 વર્ષ લગભગ અંદાજિત છે અને અમે એના ગ્રાહક તરીકે આજે મારે 35 વર્ષનો અનુભવ છે કે આ લોકો આગળથી આપણે માલ ખરીદી છીએ, સારો, સુપર અને સારી વસ્તુ મળે છે. તેમજ આ બાબતમાં વડાલિયા કંપનીમાં અમે જે લઈએ છીએ વસ્તુ, એ અમે ખાઈ છીએ, ટેસ્ટિંગમાં બહુ સારું છે અને મજા આવે છે, વ્યવસ્થિત ખાઈએ છીએ. અને ઘર યુઝમાં અમે વડાલિયાનું પહેલાં નામ માર્કેટમાં લેવા જાય આજુબાજુના સ્ટોરે પણ પહેલાં પૂછી, વડાલિયાનું છે તો આપો, નકર નથી જોતો. એ ભલે છે ગોપાલ ને બીજી હરીફાઈ છે, પણ અમને વડાલિયાનું જ્યાં લગી ગમે છે તો ત્યાં લગી અમે પહેલાં વડાલિયાની જ અમે ચાહના રાખીએ છીએ.
મારું નામ દીપક આર ગરચર છે. હું વડાલિયા ફૂડ્સમાં ફ્રેન્ચાઇઝી મોડ્યુલ હેડ છું. અમે આજે આ રાજકોટમાં 12મો સ્ટોર ઓપન કરવા જઈ રહ્યા છીએ, જે પરાબજાર મેઇન રોડ ઉપર આવેલો છે, જે 105 વર્ષ જૂની પેઢી દેવકરણ નરસિંહ કેસરિયાની જે આવેલી છે, જે એફએમસીજી લાઇનમાં બહુ મોટું નામ છે. એમને અમે આ કામ આપેલું છે અને એમને આ સ્ટોર ઓપન કરેલ છે, જ્યાં અમે લગભગ 110+ આઇટમો અમારી જે અવેલેબલ છે એ બધી અહીંયા લોન્ચ કરી છે અને બધી જ અવેલેબલ રહેશે. એમાં હમણાં જ અમે જે મુખવાસ લોન્ચ કર્યો છે એ પણ અહીંયા છે. સિંગ છે, સિંગમાં ચાર વેરાયટી અમે આપેલી છે. વેફર બિસ્કિટ છે, કચોરી છે, ખાખરા છે, વેફર છે. બાકી નમકીનમાં તો અમારું નામ રાજકોટમાં અવેલેબલ જ છે અને બધાને પસંદ આવે એવી જ વેરાયટીઓ અમે આપી રહ્યા છે. જેમાં અમે અત્યારે આ જે રાજકોટનું 12મું અને ટોટલ ગુજરાતનું 18મું ફ્રેન્ચાઇઝી સ્ટોર ઓપન આજે કર્યો છે, જેમાં રાજકોટ, જામનગર, અમદાવાદ, ભાવનગર, સોમનાથ અને હળવદમાં ઓપન કરી રહ્યા છે. કાલે હજી અમારું એક અમદાવાદમાં ઓપનિંગ થવાનું છે.
મારું નામ વિનોદ કેસરિયા, મારી ફર્મનું નામ દેવકરણ નરસિંહ કેસરિયા છે. અમે લગભગ 105 વર્ષથી કાર્યરત છે. અમારી બધી આ ફોર્થ જનરેશન ચાલે છે અમારી. અને એફએમસીજી બિઝનેસમાં અમે 1976થી છીએ. જે અમારો મેઇન બિઝનેસ અમે જ્યારે સ્ટાર્ટ કર્યો ત્યારે એફએમસીજીમાં અમે 76. એની પહેલાં અમારે જે અલગ અલગ બિઝનેસ હતા, સિઝનલ બિઝનેસ હતા, મેન્યુફેક્ચરિંગ યુનિટ હતું અમ્બ્રેલાનું. તો ત્યાર પછી અમને એફએમસીજીમાં 76થી કાર્યરત છે કન્ટિન્યુ હજુ. અને અમારી બે બીજી બ્રાન્ચે છે, એક ડીએન માર્કેટિંગના નામથી છે, એક હરણ પ્રોડક્ટ એજન્સીના નામથી છે.
ખાસ કરીને તમે વડાલિયાની એજન્સી રાખવાનું મુખ્ય કારણ શું?
વડાલિયા એજન્સી અમે માર્કેટમાં જોયું બધે કે બહુ સરસ ચાલે છે અને એનાથી ઇમ્પ્રેસ થયો હું અને મને વિચાર આવ્યો. તો મારા એક કલીગ છે કે જે મારી સાથે કામ કરતા પિયુષભાઈ, એમણે એમાં જોબ ચાલુ કરી. તો મને એક વખત વિઝિટ કરવા આવ્યા કે ભાઈ, અમે વડાલિયાનું, મને ઇન્ટરેસ્ટ પડ્યો તો મેં એને ઓફર કરી કે ભાઈ, મને ઇન્ટરેસ્ટ છે પરાબજાર ખાતે મારી શોપમાં. ત્યારથી અમે વડાલિયામાં જોડાવાનું સ્ટાર્ટ કર્યું.